ગુજરાત સરકારના પ્રધાનમંડળના વિસ્તરણમાં અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રમોશનના સમાચાર મળતા જ અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકોમાં એક ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આ ખુશીની ઉજવણી જિલ્લા ભાજપ કાર્યાલય અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના કાર્યાલય નજીક ફટાકડા ફોડીને કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં હોદ્દેદારો અને સમર્થકો ઉત્સાહભેર એકઠા થયા હતા. કૌશિક વેકરિયાના વતન દેવરાયજીના ગામમાં પણ ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જ્યાં તેમના પત્ની સગુણાબેન દેવરાયજીયા સરપંચ તરીકે ફરજ બજાવે છે. પરિવારજનો અને ગ્રામજનો એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી.
બગસરા શહેર તો ઠીક છે, પણ સારા અમરેલી જિલ્લાનું ગૌરવ એવા અમારા યુવા નેતા કૌશિકભાઈ વેકરિયા જ્યારે મંત્રીમંડળમાં શપથ લેતા હોય ત્યારે બગસરા કેમ પાછું રહીએ? એટલે બગસરા નગરપાલિકાની ટીમ, શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ, રાજુભાઈ ગીડા, ગ્રામ્યના આગેવાનો સાથે રહી અને બગસરામાં જ્યારે કૌશિકભાઈ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે બગસરા શહેરના તમામ ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને એક આનંદનો ઉત્સવ હોય. દિવાળી જે બે દિવસ પછી છે, પણ આજે બગસરા શહેરે દિવાળી ઉજવી લીધી એવો એક માહોલ ઊભો કરી અને બગસરા શહેરને ખૂબ ખૂબ આનંદ છે. કૌશિકભાઈ વધુમાં વધુ પ્રગતિ કરે એવી બગસરા શહેર તો.